એ બજારમાં આવે એ ટોળા વિંધતો આવે આવે, એ બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું એનો માને, આ મકી મારો ઢીલો બાપો આવે આવે આવે.
હાલવા જાઓ
દુશ્મન હોય ભલે પાંચસો હજાર માં, લડી લે ભાઈ મારો એકલો બજારમાં. બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, બજારમાં આવે એ ટોળા વિંધતો આવે, એ કોઈના બાપનું એનો માને, આ નક્કી મારું વાવાઝોડું આવે આવે.
ભાઈ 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 ભાઈ. આ ઢીલો, આ ઢીલો, આ ઢીલો.
એ રામ રામ,
એ રામ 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 ભાઈ,
એ નાના રામ રામ, એ શેડાળા રામ રામ.
રામ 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 રામ.
કેમ મજામાં છો ને?
મજામાં મજામાં હો ભાઈ,
હવ ડાયરો મજામાં ને? એ મીઠા તેલ નાખીને બેસી ગયા છે જોવા. કેમ છે મજામાં ને?
બધાને મજામાં છે.
હવે આ લીલા પીળા ફરે, આ લીલા પીળા ફરે, આયા જ વાંધો છે, આયા જ વાંધો, આયા જ વાંધો છે.
તારે ભાઈ શું વાંધો છે?
મને વાવ લાવી દ્યો, વાવ લાવી દેવી પડે.
વહુ ક્યાંથી લાવી દેવી એમ? કેમ?
એમને નકરું મારે વાડીએ ને વાડીએ રહેવું, ભેંસોના પોદળા ઢાળવા, ગાયોના પોદળા ઢાળવા, તમારા પોદળા ઢાળવા મારે.
એટલે પણ અમારા પોતલાની ક્યાં વાત તું કરે?
મારે કઈ આગળ વાવ લાવી દો, હાલો ન કરાવે.
એટલે ભાઈ તું શાંતિ તો રાખ મારો ભાઈ, વહુ ક્યાંથી લાવી દે?
શાંતિ હું ઓખલો શાંતિ રાખે.
કેમ
વાવ લાવી દો, નકા ડખા થઈ જાય છે, નકામું એકાદાનું મર્ડર થઈ જાય આજ.
વહુ એમ નો આવે? ડખા કેવા થઈ જાય? મર્ડર એમ નો થાય હો ભાઈ.
તો વાવ લાવી દો ને, ગમે ને લાવી દો.
વહુ ક્યાંથી લાવી? એમ હું નો લાવી દઉં કાંઈ. તું કાંઈ
તમે બે કેમ પરણી ગયા?
આ ભણવા હાટું તો બાધે કાકો દીકરો
તમારે પરણવું નહીં હોય?
તારે.
એ ભાઈ,
એમને આજ પરણાવું, કાલ પરણાવું. આ મારા ચાળી વરા થયા, હમણે બેતાળી વરા થાય, કોઈ ડોહીએ નહીં દે મને, કોઈ ડોહીએ નહીં દે મને.
એટલે ભાઈ તું નિરાજ તો રાખ, પણ
નીરજ હું ધતુરો ધીરજ રાખે.
લે તો કઈ ધતુરો નિરાજ રાખે એમ થોડી વહુ કઈ લાવી દઉં
વહુ લાવી દો.
મોટા ભાઈ, આ વેરાવળમાં ઢીંગલી મળે?
હા,
એ ઢીંગલી હું કરી? હું ઢીંગલી જેવડો છું?
આ થોડો ઢીંગલી દીવડ્યો છે કઈ. વહુ તો લાવી દેવી પડે ને. આમ જો તાર ભાભી નથી આવી
હા, એ ભાભી પછી આવશે, હું જઉં છું અત્યારે.
એમ નો જવાય.
મારી વાત સાંભળ.
હા
હે ભાઈ, આ ખોટી વાત છે.
આ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, હું વાંઢો રખડું, બળતરા ન થાય મને?
ત્યાં કસરાભાઈ ને હું પૂછવા ગયો?
એમને મને હરખ ન હોય? શું થતું હોય હરખ આમાં? આ એ હાથ દાબો છો
ત્યાં કસરાભાઈ ને પૂછવા ગયો?
ત્યારે કસરા બાપાને પૂછી લો.
ત્યાં જ્યાં જાતો હોય કોકના માર ખા હે.
હું ગમે ના જાઉં ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એમ નહીં, ઓલા બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંધો રખડું, બળતરા ન થાય મને? મને હરખ ન હોય મને? શું થતું ન હોય હરખ આમાં? હે ભાઈ, ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. લે આને ક્યાં પૂછે, વાંધો જ લાગે છે. આમાં વાંઢા જ બેઠા, કઈએ વારો આવે મારો?
હવે આયા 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 પચાસ ટકા છે.
ના હું આવે.
આમ જો,
હે ભાઈ, મને વહુ નો લાવી દેવી પડે. ઈ બે માણા ટીટિયા ફરે, ઓલા બે માણા ટીટિયા ફરે, વાંઢો રખડું, બળતરા નો થાય? શું મોકલો થાય આમાં? ભાઈ ખોટી વાત છે, વહુ નો લાવી દેવી પડે. એટલે આને ક્યાં પૂછે, વાંઢો જ લાગે છે.
એટલે ઈ ભાઈ વાંઢો નથી આ ભાઈ, ઈ વાંઢો નથી.
હા, આમાં વાંઢા જ બેઠા છે.
આમ જો, હવે જો કઈ માથાકૂટ કરતો નહીં, વાડીએ જઈને કઈ કપા બપા હળગાવતો નહીં.
એમ નહીં, જયારે જુનાગઢ નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, તરણેતર નો મેળો ભરાય આ બે માણા ફરવા જાય, મારે હું પાડો લઈને ફરવા જાવું? મારે હું પાડો લઈને ફરવા જાવું? એટલે વહુ લાવી દો.
વહુ લાવી દેવું, પણ મારે છે ને બાયુને બોલાવવા પડશે હજી.
અત્યારે બાયુને બોલાવે છે, નકામા ડખા થઈ જાય છે હો.
ઈ છે ને ઈ આવશે તો તું હરખો રે. ક્યાં હું
હરખો ને હું કોઈથી બીતો જ નથી.
એ તાર ભાભીને તું બોલાય.
એટલે ભાઈ મારું કઈ લેવા દો ને પછી બોલાવો.
એવું છે?
હા, એટલે હશે ને તમને કહી દીધું, વહુ લાવી દેજો.
હું એમ નહીં લાવી તું. તારે કઈ આવક છે કાંઈ આમાં? તું આવ્યો પછી કઈ વિડિયો
અરે કેટલો હું રાતથી મહેનત કરું છું વાડીઓમાં,
તું વાડીઓ મહેનત કરે, શું વાડીઓ મહેનત કરે?
આ પાણી વાળું તો ઢોરાને નીણ નાખું છું, પાવું છું. તમે કોઈ દી વાડીએ ડોકાણા નકરી પટલાઈ કરો છો, નકરી
વાડીએ મારે ન આવવાનું હોય, તે પટલાઈ કરવી પડે. કપા બપા કે હું શું કરે છે હવે ટાણે?
ત્રણે છે પટલ પટલ પાડી દેવા, લટ લઈ લેવું, ત્રણે છે પટલ.
વાહ,
હવે મારે ભેગું રહેવું જ નથી, મારે નોખું થઈ જવું છે.
કેમ ભેગું નથી રહેવું? નોખું હું કેના લઈને નોખો થાય?
ગમે એને લઈને નોખો થાવ, મારે નોખું થઈ જવું છે.
કોઈ તને નથી દેવાનું કાંઈ.
આપણા બાપાને ત્રણ હો વીઘા જમીન, હો તારી હો આની અને હો મારી.
હા, તે ત્રણસો વીઘા છે, તને હો નથી દેવાની કાંઈ.
મારા ભાગમાં હો વીઘા આવે ને એટલે વી વીઘા વેચી ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું, ઓગણીસો પંચોતેર નું બાય મોડલ લાવું.
એ કાંઈ
ઝુકેગા તો નહીં સાલા.
હા, ટીહલા ઝુકેગા નહીં.
હા, વહુ લાવી દે.
હવે
હાલો,
ભાઈ એમ નહીં, ઓગણીસો પંચોતેર નું તો બહુ ઊંચું મોડલ થાહે.
ઈ એવરેજ હારી આપે.
સમજો, તારે કઈ ગાવાનું છે
હા, અરે હું ગાય જાઉં, મારા ભાભી આવે પછી હું જાય, ત્યાં સુધી નહીં રોક.
એમ? એ તું હવે સમજો, એ ભાઈ તું પછી થૂકવા જા નહીં, તાર ભાભીને બોલાવી હવે.
બોલાવો.
હા,
હું ગઈ નાખું પછી બોલાવું.
તાર ભાભીને આવવા દે ની ભાઈ.
એટલે ભાઈ એ નકામા ડખા થઈ જાય,
એવું છે,
કઈ નાખવા દે ને ભાઈ,
એટલે આ સીધું હાલે.
એવું છે.
કઈ ને કઈ નાખવા દે.
હા,
હા તો વાંધો ના, હાલો
લ્યો હું વાડીએ જાઉં છું,
આ વાડીએ જા, પણ કાંઈક થોડું ઘણું સંભળાવતો તા.
વાડીએ જઈને ઓરડી હળગાવી નાખું,
એ કઈ ક્યાં કરવાની છે?
એટલે એમાં કપા ફીર્યો
એ કપા ભરે ને એ હળગાવી નાખો.
એવું છે.
હા,
હા તે વાંધો નહીં. ન્યા જા જા, આયા કે આયા આયા ન્યા આયા બેઠા જો આયા.
વગાડવા ક્યાં બેઠા? લે હવે હું જાઉં છું. હે તારે મારે ઠીક છે ખાયો,
ઘાયલ
તારે મારે ઠીક છે. હે જાપે તારી ઝૂંપડી ઘાયલ,
ઘાયલ ઘાયલ.
જાપે તારી ઝૂંપડી, આવતા જાતાનો નેડો રાખજે અરજણિયા, આવતા જાતાનો નેડો રાખજે અરજણ.
હલે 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 હલે.
એ સાંડો ઉજો શોકમાં ઘાયલ, સાંડો ઉજો શોકમાં શોકમાં, હરણું યથમી રે હાલાલ દેશમાં અરજણિયા, હરણું હાથમી રે હાલાલ દેશમાં અરજણિયા.
યા યા યા.
એ તારે મારે ઠીક છે ઘાયલ, તારે મારે ઠીક છે, ઠીક ના ઠેકાણે વેલો આવજે અરજણિયા, ઠીક ના ઠેકાણે વેલો આવજે.
એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ આંબે બેઠી કોયલ મીઠું બોલે જો, એ ઘૂઘરિયાળે ગાડે આણા મોકલે, ઘૂઘરિયાળે ગાડે આણા મોકલે.
એ એ.
એ ભાંજા બસકા, એ ભાંજા બસકા માથે નાખ્યા તેલ જો, ભાંજા બસકા માથે નાખ્યા તેલ જો, અંજવાળી આઠમના આણા મોકલે. એ આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, આહાડી બીજનો મેહુલિયો ઘોડાપુર જાય જો, ઘૂઘરિયાળે ગાડે આણા મોકલે. ધીરા તું, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, એ ધીરા, એ ધીરા તું ધીરજ રાખ મારા વીર જો, ઘૂઘરિયાળે ગાડે આણા મોક.
હવે મોટા, હવે હું વાડીએ જાઉં છું.
હા બોલ નાના. વાડીએ જા, પણ સાના મનો હોય જાજો, વાડીએ કઈ શાળા ન કરતો.
વાડીએ જઈને વાડી કુવા ઉપર બે મોટરું દહ દહ ની હાલે, ઊંધા શેડા દઈને મોટરું બાળ નાખો, રહેવા ન દઉં.
મોટરું
એટલે ભાઈ મને પરણાવો ન પડે.
એટલે ભાઈ પરણાઈશું પરણાઈશું, મોટરું બાળતો નહીં.
એક કામ કર,
તેજી મહાણી આમ જાઉં તેજી પરણાવો છે.
એવું ભાઈ કઈ ન હોય, તું જા ઘેર. હવે અમે આવડી છે ને
લે મારા ભાઈ,
આપણે પૌણાવાનું કારતક મહિને રાખજો પ્રાસે.
મારા ભાભીને બોલાય, ભાભીને બોલાય, ભાભીના મોઢા જોવા.
એવું છે.
હા,
હા તો બોલાવે.
બોલાવું.
હા બોલાય બોલાય ઝડપથી.
હેઠો બેસ, લોદર હેઠો બેસ.
હાલ હેઠો બેઠેલો તો.
એ હેજી આજ દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે.
હા ભાઈ, હા
એ આવો ભાભી વાડી ના વડ હે દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે. એ વાડીએ પેડા આવવાનો રકા દેરીડો એ બોલાવે ભાભી મારા આવજો રે.
આવી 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 એમ છે.
એજી આજ દેરીડો હે બોલાવે એની ભોજાયા હિયા રે. એ આ સાઉન્ડ
હા ભાઈ, હા.
એ આવ્યા કઈ વાડી ના રે ભડયે તમારો દેરીડો. આજ દેરીડો બોલાવે એની ભોજાયા હિયા રે. એજી આજ કે મરે બોલાવી ખેતી કેરા બારે. એ વાડીએ હું રે પડ્યા મારા કામ દેરીડો. હા સાઉન્ડ. હા, આજ માથે રે હીરામણ કાખમાં ગાગરડી,
એ હા.
એ પગમાં માર ઝાંઝરના જણકાર દેરીડો. એ જી આજ દેરીડો હે બોલાવે એની ભોજ આવી રે. એવું તેલા હું અત્યારે વાડીએ બોલાવ્યું?
હે
આ મારે છેડા છેડીનું થઈ જાય. ભાઈ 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 બેહી જાઓ બાપા, હેઠા બેહી જાઓ, હેઠા બેહી જાઓ, બહુ મજા આવશે. જગ્યા ન હોય તો ઉપર ઉપર બેહી જાઓ, ઉપર ઉપર બેહી જાઓ, બેહી જાઓ બાપા, બેહી જાઓ, મજા આવે. હે રામ રામ, જય ઠાકર, જય ઠાકર.
તે હું અત્યારે વાડીએ બોલાવ્યું?
હે
હા,
વાડીએ બોલાવે નહીં.
કેમ?
આ ભર બપોર જો એક વાગ્યો રાતનો.
જો તો ખરા કેવી વાત કરે, કેમ નોક નોખા બાંધ્યા? એટલે હું છોકરાને મારા કરે, જો તો ખરો છોકરાને વધવા નથી દેતો.
વાવલાવી દેવી પડે ને.
હું એમ નહીં.
હાલે હું નીકળ્યા છો
હે
એમને
એ મોટા ભાઈ, છોકરો એમ કે માં આવ્યા પગે લાગ એમ. એટલે કોની માં?
ઉભો રે લહણ આયા મારું તો થાવા દે.
હું છે પણ
આ ઘરાણા પહેર્યા નથી તારા બાપના.
કેમ?
આયા બહામણ કપાવી છે ને ઘરાણા કરાવ્યા છે. અને ચાળી ભેંસનો દૂધનો વહીવટ તું કરે?
તે હું જ કરું ને.
નકરું દૂધ વેચી વેચી નકરી કટકી કરે, બે હજાર રૂપિયા ભેગા કરે. એનો ભાઈ આટો આવતાર બે હજાર રૂપિયા આપે. એક આટો આવતા તેજોરી લાવે, બીજો આટો આવતાર કબાટ લાવે, ત્રીજો આટો આવતાર કુકર લાવે. એનો ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે. અહીંયા
એ સીટીયું પણ તારી હવે સીટીયું મારે
સીટીયું નો મારે કુકર લાવે એટલે તાર ભાઈ કુકર લાવે, સીટીયું મારી થાય છે અહીંયા.
કા? આને કેમ બોલવા મર્યાદા રાખે?
બોલ માં શેડાળી ઝાપા કૂત ઝાપા કૂતરી, ઈ તારો વર દબાય, હું ન દબાવ આયા કરે, તારો દેર સૌ.
આને કયો જા. હા તો મર્યાદા રાખો, ભાભી એટલે મા સમાન કહેવાય.
એટલે આ તારું બૈરું છે કે ડમ્ફર છે?
આને કયો બોલવામાં સભ્યતા રાખે એમ મરી ગયા ને.
મરી નથી ગયો, જીવતો છો, હું ન દબાવ.
તાર ભાઈ ઘરમાં કોઈ દી કઈ બોલે
ન જ બોલે ને, બબે પરોણા મારીને દાબમાં પાડી દીધો. આયા મરાય નહીં, આયા પાથ પાથરો પડી જાય આયા.
તો તાર બાધવું, તાર બાધવું તો તાર બાધવું.
તારે બાંધવું છે રોડે હાલ, આમ રોડે હાલ બાંધવું, રોડે હાલ બાંધવું હોય તો રોડે.
અહીંયા પેલા અહીંયા અહીંયા રોડે નથી જવું, ત્યાં કૂતરા વાહે થાય.
હવે એ બધું જવા દે, હું તમને શું કહું છું, એને ભલે ને ફાડી ખાય.
એ બાપે ટાણે ભાત લઈને અવાય.
હા તો ટાણું જ છે, ટાણા બારું નથી.
ટાણું શું છે ટાણું? ઘેર હાવ મેકઅપ કરવા માંથી ઉત્સાહ નથી આવતું બે,
હવે મરી ગયા સાનું મુનો રે, હવારમાં એસી રોટલી કરી એકલો ગળસી ગયો.
તે ખાવું તો જોઈએ ને.
નકરી તૈયાર જ થાય છે, રોટલા કરતી નથી ટાઈમે. ઘડીક હાઈબ્રો કરાવે, ઘડીક સોટલો પૂંછડા જેવો બાંધે. આવ હું હું બાંધું?
તે તું તું બાંધ નહીં,
નકરા ઘરાણા જ પહેર્યા છે, આને ઉપર નહીં આવવા દે, આને ઉપર નહીં આવવા દે.
એ ઉપર જ છે જો,
નકરું લે લે જ કરે લે.
આ એ વાત સાચી છે, ઉપેર જ છે સમેટીના સોખા ખાઈ ખાઈને.
તમારે મગાવવાનું, મારે હું મગાવવાનું? આ એ ક્યાં બાયડી છે, હું મગાવું?
ને હું છોકરાનું કેતા હતા એમ,
સેજ વોલ્યુમ ખોલજો
હા
છોકરાનું હું કામ તમારા છોકરાને મારું?
તો છોકરાને બિલકુલ મારતો નહીં. પાણા એટલા પીર કર્યા જુનાગઢના પગી કે પગી કે
ભાઈ એને મારે હું કામ મારવો જોઈએ પૂછી લ્યો તમારા મોટા દીકરાને.
એ શ્રી માન મર્યાદા રાખ બોલવામાં, ભાભી એટલે મા મા સમાન છે.
જો ઈ વાંકમાં આવે ને એટલે મારે વગર મૂકો ને બટાટાનો રોહો કાઢી નાખો.
હા
એમ નહીં, ભાભી એટલે માં સમાન જ કહેવાય. મેં તને ક્યાં કાંઈ કોઈ દી બેવડી કીધી?
આને કયો મર્યાદા રાખે?
તો એને બોલવામાં ધ્યાન રખાય ને. એને જો જેવું મગાવવું હોય મગાવી લે. એ ભાભી
ભાભી
હો
ઓય,
ભાભી મેં તમને ના પાડી હતી, આને કેરીનો રહ પામાં, કેરીનો રહ પામાં, રહ ઈ પીવે અને લેંઘો મારે ધોવો પડે છે.
કેમ જોવો પડે
આ કોણ છે? તમારી બેન છે?
અરે નકરો રહ
તો
કોણ છે?
રહ પી પી અને સડસડાટી બોલાવી દે.
કેમ મારા કાકાની દીકરી છે તો
એવું છે? Buy one get one free એવું છે?
હા
તો તમારો ભાઈ ફાવી ગયો.
હલ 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 check હલ.
જલમ ક્યારે એવા શબ્દો કહી ગયો. હલો,
શું છે?
શું છે કા એટલે શું છે?
કા તારે શું છે? હેલા તારો જન્મ ક્યારે?
હાવ મારો જલમ, મારો જલમ શનિવારે, તારો જલમ હવે રવિવારે રજા હોય.
હા, એ રવિવારે.
હું મંડાણી રજા જ આવે, પૂછો બધા રજા આવે કે નહીં?
એમાં રવિવાર કે રજા આવે? એમાં
હવે તમે ભાભી કઈક સારું સંભળાવો ને, સારું કહેજો.
વાંધો નો. એ જજો, એ આ તો કાનુડા તારી મોરલી અને પછી મારે છીતડે સોટી ગઈ.
હા
એ આ તો ઘેલી એ કીધી ગોકુળની ગોપીઓ જવાલા.
હા.
હરે રે તું તો કેમ રે ભૂલ્યો માધા.
એ કે પણ મણિયારા તારા કારણે જ રે, કે પણ મણિયારા તારા કારણે કારણે ગને વાલા સોળે સૈજા મેસણ ગા,
ભાઈ ભાઈ
કે પણ તોરણ બાંધા મેં તો ટોટલે. ઓહો હરે રે હું તો જોતી મણિયારા નિવા.
હે જી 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 આ વાદળ ફરે અને ફરે નદીઓના પૂર, પણ સુરા બોલ્યા નો ફરે, એ ભલે પશ્ચિમ ઉગે હુરજ.
તો કહેવાય છે કે અમારું જય ખોડિયાર રામામંડળ ગામ ભાડા જે તમારી સમક્ષ રામાપીર બાપાની જીવનલીલા લઈને પધાર્યું હોય તો કેવી અંદર કીધું છે કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ થાય છે. આવા પરમાર્થના કામ તો મને તમને માંગતા ન હવે લાજ જાણે કે આજે વેરાવળ ગામની અંદર અમારું જય ખોડિયાર રામામંડળ રમવા માટે પધાર્યું હોય તો મોજ આવે કે આપણે ઘોર કરવા જાઓ છો, છૂટા ઉડાડવા જાઓ તો છૂટાની વ્યવસ્થા પણ કરેલી હોય છે અહીંયા. અને મજા આવે કે આપણે કોઈ લોકગીત ગૌરવવું છે, કોઈ માતાજીનો ભેળિયો ગૌરવ છે, કોઈ ગરબા ગૌરવ છે, તો તમારી અહીંયા એકસો ને એક રૂપિયા આપીને ફરમાઈશ લેવામાં આવશે. ત્યારે કેવી રીતના કીધું છે કે આપણે જાજો ટાઈમ નથી કાઢો મારવાલા. હલ હલ એ હવારના હાથ વાગ્યા, એ હવારના હાથ વાગ્યા, એ તોય તમે નથી જાગ્યા. એ હવારના હાથ વાગ્યા તોય તમે જાગ્યા, મારા ગોકુળ કેર ગામડે પછી વલોણા રે ગાજા.
હા.
એ એ સવારના હાથ વાગ્યા તોય તમે નથી જાગ્યા, સવારના હાથ વાગ્યા તોય તમે નો જાગ્યા, મારા ગોકુળ કેરે ગામડે પછી વલોણા એ ગાજા. હા સાઉન્ડ, હા.
એ હા.
એ
વગાડો. એ હા, એ હા.
બોલવામાં રાખો માજા, હવે નથી કાંઈ નાના, બોલવામાં રાખો માજા, તમે હવે નથી નાના, મારા ગોકુળિયા રે ગામડે પછી વલોણા રે એ ગાજા, એ ગાજા, એ ગાજા. વાલાયા તો વાલપનું છે ભાર, એને પાર તું ઉતાર, એ મારે આંખે ઉજાગરા. એ હા. વાલાયા તો વાલપનું છે ભાર, એને પાર તું ઉતાર, એ મારે આંખે ઉજાગરા. દીને રાત ક્યાં રમિયા કાન રાત લડી રે.
એ હા.
એ
હા.
એ આવર ગેન.
એ આપે વાદળ વીજ ઝબૂકે, મેઘે મોઢા માંડો, સેટું છે પિયર મારું, સૌ કે ના દઉં વિસારું. હા હા.